બનાસકાંઠા ધાનેરા વિસ્તારના ખેડૂતો પોતાની માગણીને લઈને પહોંચ્યા પાલનપુર કલેક્ટર કચેરી ખેડૂતોએ રેલી સાથે સૂત્રોચ્ચાર કરી અને સુવિધા આપવાની માંગ કરી અથડાથી ધાનેરા રોડ જે ખૂબ જ બિસ્માર છે તેની વ્યવસ્થિત કામગીરી થાય તેવી માંગ કરી છે મોટા વાહનોને કારણે લોકોને થતી પરેશાની અને અકસ્માતોના ભયને કારણે કરી રજૂઆત ધાનેરા વિસ્તારમાં વરસાદથી ખેતરમાં પાણી ભરાઈ જવાથી અને માર્ગો બંધ થઈ જવાથી પડી રહી છે મુશ્કેલી રોડ રસ્તાનું કામ વ્યવસ્થિત થાય તેમાં ભ્રષ્ટાચાર ન થાય અને માર્ગ શરૂ થાય તેવી માંગ કરી ખેડૂતોની માગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો આગામી પંદરમી ઓગસ્ટે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં તિરંગા સાથે ખેડૂતો વિરોધ નોંધાવશે તેવી ચીમકી ઉચ્ચારી અમે આ સાહેબને જોણ આ રોડ વિશે આગ થવાથી ધોનેરા રોડ ખરો કે એના વિશે રજૂઆત કરવા આવ્યા હતા આ રોડનું કોન્ટ્રાક્ટરો બધા આવી રીતે ખાડા ખરખા ન કરે વણ હારું કરીને આવ જરજર ચાર

કોમ કોઈ નહીં હે કોમ કરે તો ભાડો તો ભાડો ચાર ચાર વગર ભાડા પાદરી પર માથે અરકો કરે પણ ગાડા કરીને હાગે રસ્તો એ એમ રામ તો આ તો ચાર દાડા દો દાડા પૂરતો રે ચાર ગાડી આડી પૂરો વ્યવહાર હોય તેવારો મતલબ રાતો રાત પૂરો કરી પણ આ તો પૂરો થઈ ગયો આવી રીતે કરવાનો હે હાલ તમે જો આની પરિસ્થિતિ ને રોડ ઉપર ની તો તમને ખબર પડે હાલે પાલનપુર ની અંદર બે છોકરા ભરતી છે છે ને જોઈ લો તમે એક્સિડન્ટ કેવી રીતે થાય એકદમ ધોરાવાળો રસ્તો એકદમ હવામાં સાધન આવે એટલે ખબર જ ન પડે છ દિન પડે હાલે કોમામ પડ્યો તમારે તપાસ કરવા જ કરી લ્યો બરોબર આવી રીતે ન થવું જોઈએ એના માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા કે સાહેબ આ રોડ થોડો સારી ગુણવત્તા વાળો હોય તો સારું રે એના માટે બાઉભાઈ કેસાદી સુથાર નોંધલા આજે ધાનેરા અને લાખણી તાલુકાને મુખ્ય માર્ગ જોડતો જે રોડ છે આગ સારી ધાનેરા જે છે વાયા ધૂનસો થઈને જાય છે ત્યાં વારંવાર રજૂઆતોના અંતે રોડને મંજૂર કરાવ્યો કામ ચાલુ કરાવ્યું પણ છતાં ત્યારે કામ ચાલુ છે ત્યારે એ રોડની અંદર નકરો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે કારણ કે મજબૂતીકરણ નહીં થાય તો આ રોડ ક્યારે ટકવાનો નથી સાથે સાથે આ લોકો સમતલ પણ નથી કરતા સમતલ કર્યા વગર ત્યાં અકસ્માતની ભીતિ વધારે સર્જે છે આગળ પણ અકસ્માતો થયા છે તો રોડ સારો બનવાથી સ્પીડો વધારે થવાની છે જેનાથી અકસ્માતો રોજના થવાના છે તો એમના અધિકારીઓને મળે છે પણ એ લોકો મનમાની કરી અમારી કોઈ વાત સાંભળવા તૈયાર નથી એટલે અમે મજબૂરીથી કે જ્યાં બનાસ ડિરીના દાણ જે કાતરો પ્લાન્ટ આવેલો છે જેનાથી દાણની ગાડીઓ સાથે સાથે દૂધના ટેન્કરો તે સૌથી વધારે અવરનવર થઈ રહી છે આ રોડ મજબૂતી હોવું ખૂબ જરૂરી છે એટલે અંતે અમે ખેડૂતો સાથે સ્થાનિક લોકો સાથે અમે કલેક્ટર કચેરીએ વધાર્યા છીએ અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે આવેદનપત્ર આપ્યું છે કે અમારી ટૂંક સમયમાં માગણીઓ સંતોષી અને અમને ન્યાય આપવામાં આવે અમારો જે રોડ છે સારો મજબૂત અને સમતલ કરવામાં આવે અને જો અમારી માગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગળ ક્યાંક રોડ ઉપર ઝંડા માર્ચ કરવો પડશે તો પણ કરશું અને જો એમ છતાં અમારી કામ નહીં થાય અમારે સંતોષ સારો જવાબ નહીં મળે તો જિલ્લા કલેક્ટર કચેરીનો જે બી ક્યાંક કાર્યક્રમ હશે પંદરમી ઓગસ્ટનો એ કાર્યક્રમની અંદર અમારે ઝંડા લઈને ઉતરવા મજબૂર થવું પડશે તમારો અમારો બીજો મુદ્દો છે કે અત્યારે બનાસકાંઠાની અંદર સતત વરસાદના લીધે ખેતરો જે ખાલીખમ પડ્યા છે કોઈ કે માડ માડ વાવેતર કરી દીધું છે તો ત્યાં પાણી ભરાવાના કારણે પાક સંપૂર્ણ બળી ગયો છે ક્યાંક એવું છે કે સતત વરસાદના લીધે એ વાવેતર થયું પણ નથી અને ઉનાળુ પાકની અંદર મગફળી બાજરી જેવા પાક એટલે આ વખતે ચોમાસું વહેલું આવવાથી

અને રોડ રોડ થયો એ એ ચાલે ચાલી ચાલવા છે કામ થાય અને હાલમાં જે કામ થઈ રહ્યું છે ધોળસોલ ચોકડી સુધી તો બરોબર એ થયું કદાચ સમતલ પણ અમારે જે ધોળસોલ થી ધાનેરા સુધી જે રોડ છે તેમાં જે ખાડા ટેકરા અને અમારો વિસ્તાર બનાસકાંઠાનો જે અમારા પચાસેક ગામડા છે તે રેતાળ અને ધોરાવાળો ઇલાકો છે ત્યાં તમે ક્યારેક કોઈ લાગતા વળગતા અધિકારીઓ ખાલી વિઝિટ કરવા આવો તો ખબર પડે કે અમારા કેવા ધોરા હે પછી તમે બજેટ પાસ કરો પિસ્તાળીસ કરોડ રૂપિયા પાસ કર્યા છે પણ એ પિસ્તાળીસ કરોડમાંથી કોઈ દસ કરોડ રૂપિયા એ વાપરવા તૈયાર નથી એવો તમે અહીંયા એને ખબર પડે કે સાઈડનો જે સાત ફૂટનો રસ્તો છે ને વચ્ચે વાળો એ તો એ તોડવાનું ચોખ્ખી ના જ પાડી દીધી સાઈડોમાં ખાલી સાત સાત ફૂટ બે બાજુ બાંધકામ કરવાનું છે અને વચ્ચે આમ જ ખાલી ડામર પાથરી અને એકવીસ ફૂટનો રોડ બનાવવાનો એ કીધું પણ જે ટેકરા અને ખાડા હે એ એનું કંઈ કામ કરતા નથી અને કોઈ પણ જવાબ નથી આપતા અમે એક અઠવાડિયા ત્યાં હાલમાં જીસીબી ની પાઇપ બંધ કરાવી રાતના પણ કામ ચાલુ રાખે શું માંગ છે અમારી માંગ છે કલેક્ટર સાહેબને અમે આવેદન આપવા આવ્યા હતા એ સમતલ રોડ એકદમ મસ્ત બને રોડ ની અંદર ધાંધેરા થી જે અંથળા રોડ છે ત્યાં ક્યાંય પાણી ન ભરાવું જોઈએ અમારે એક વેણ આવે છે નદી કાંકરિયા તળાવમાં એ કાંકરિયા તળાવમાં જયારે ભરાઈ જાય એક મહિનો ત્યાં બંધ જ રહે સાધન કોઈ અવર જવર એટલે એના માટે પણ એક ખાસ કામ થાય એના માટે મેં ખેડૂતો ત્રણસો થી ચારસો અહિયાં પાલનપુર કલેક્ટર કચેરી આજે આવ્યા છીએ મારું નામ પટેલ સોનાભાઈ મફાજી